હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે, તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. હા, તો સવારના પર વહેલો ઉઠીને મારે જવાનું હતું ખેતરે ખાતર છાંટવા. ખાતર છાંટવા જવાનું હતું બાઇક લઈને. તો બાઇકમાં જોયું તો બાઇકમાં હતું પંચર. તો સૌથી પહેલાં જો હું હોટલે હોટલે જઈને બાઇકને પંચર કરાવવાનું હતું, તો હોટલ તરફ નીકળી ગયો ને પોકી ગયો વૃંદાવન હોટલે. અહીંયા કરીને કરાવ્યું બાઇકને આગલા ટાયરમાં પંચર. પછી મારે આ પાંચ થેલી ખાતરની પડી લઈને જવાની હતી. લઈને જ વિનોદભાઈ અમારે વાંહે બેઠા હતા ને આગળ પછી એક થેલી લઈને અમે જા ખેતરે ને વિનોદભાઈને એક થેલી ઉપડાવીને એ ઉપડીને જા ખેતર બાજુ. પછી બીજી થેલી હતી હું ઉપાડીને જાતો, બહુ વાહમી હો, પચાસ કિલો મારી બેઠી. પછી એમ ઉપાડીને નાખી ભાઈને. પછી ખાતરની થેલી માટે બે તગારા લેવાના હતા, તગારા લઈ આવ્યા. તગારા લઈ આવીને પછી હવે એને છાંટવાનું ચાલુ કરવાનું હતું. તો સૌથી પહેલાં થેલી ખોલીને ખાતર જોઈએ, ખાતર બહુ સારો હતો ને હવે એ છાંટવાનું સ્ટાર્ટ કરવાનું છે. એટલે હવે પછી ખેતરમાં છાંટવાનું ચાલુ કરી દીધું. અને પછી બે થેલી છાંટવાની હતી, બીજી થેલી મારા વિષ્ણુભાઈ ઉપાડીને આવે છે, એ અડધા ખેતરે નાખી દીધી અને બે છાંટવાની છે અત્યારે તો. ફાઇનલી અત્યારે આપણે બે ખાતરની થેલી છાંટી નાખી છે. અને આજના વ્લોગમાં આટલું હતું. જો મારો વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું આગલા વિડીયોમાં, તો બધાને જય માતાજી.